વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસે પ્લાન બનાવ્યો છે. ત્રીજી ઓક્ટોબરથી ડોર ટુ ડોર સિગ્નેચર કેમ્પેઇન શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત ભાજપ સાથે આપના ગઢ પર પણ કોંગ્રેસની નજર રહેશે. લોકસભા ચૂંટણી અને તાજેતરમાં યોજાયેલી અન્ય ચૂંટણીઓમાં વોટ ચોરી અને મતદાર યાદીમાં ગોટાળાના આક્ષેપોને હવે કોંગ્રેસ સુરતમાં એક મોટો ચૂંટણી મુદ્દો બનાવવા જઈ રહી છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીના નિવેદનને પગલે આ મુદ્દે દેશભરમાં ચર્ચા ચાલી રહી છે. આ અંગે કોંગ્રેસ દ્વારા સુરતમાં પત્રકાર પરિષદ યોજાઈ.
પહેલા હિન્દી કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આદરણીય વિરોધ પક્ષના નેતા લોકસભાના શ્રી રાહુલજીના નેતૃત્વમાં ઇલેક્શન કમિશનરની સ્વતંત્રતા, નિષ્પક્ષતા સામે જે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, સુપ્રીમ કોર્ટમાં પણ એની પિટિશનો દાખલ થઈ ચૂકી છે. તો પ્રદેશ સમિતિ તરફથી સુરત શહેર કોંગ્રેસ અને સુરત જિલ્લા કોંગ્રેસમાં તમામ કાર્યકર્તાઓ આમ જનતા સમક્ષ ઇલેક્શન કમિશન સામે સહી ઝુંબેશ કરશે અને આ સહી ઝુંબેશ સંગઠન તરફથી કરવામાં આવશે અને આ સહી ઝુંબેશ ઇલેક્શન કમિશનરની સામે કરવામાં આવશે, કારણ કે સૌથી મોટો છેલ્લા બે વર્ષથી ઇલેક્શન કમિશનની નિષ્પક્ષતા અને સ્વતંત્રતા સામે ભયંકર પ્રહાર થયો છે અને ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર ઇલેક્શન કમિશનને પોતાના ગુલામની જેમ કાર્ય લઈ રહી છે. એવું ભારત સમગ્ર દેશમાં પ્રત્યેક ચૂંટણીમાં દરેક રાજ્યમાં આ પ્રકારનો અભિપ્રાય ઉપસ્થિત થયો છે. માટે પ્રજા સમક્ષ ઇલેક્શન કમિશનની સ્વતંત્રતા બરકરાર રહે અને માનનીય ટી એન શેષન સાહેબની જેમ ઇલેક્શન કમિશન સ્વતંત્રતાથી કામ કરે એ આશયથી આ સહી ઝુંબેશનું આંદોલન સુરત શહેર અને સુરત જિલ્લા કોંગ્રેસમાં આવતીકાલથી શરૂ થનાર છે.